તો કચ્છના અંજાર ખાતે સ્વામિનારાયણ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી નવ એપ્રિલથી યોજાનાર મહોત્સવને લઈને અંજારની ભાગોળે નંદનવન ઊભું કરી સુંદર ડોમ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ગૌ મહિમા દર્શનને લગતી ડોક્યુમેન્ટરી પણ દર્શાવવામાં આવી હતી.
અત્યારે સંસ્કૃતિ દર્શનમ કરીને પ્રદર્શનની શરૂઆત થઈ છે. તેમાં ભગવાન રામ, શ્યામ અને ઘનશ્યામના લીલા ચરિત્રોની સાથોસાથ અનેકવિધ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા પ્રકલ્પો મૂકવામાં આવેલા છે. આ પ્રદર્શનની અંતર્ગત જ એક પ્રદર્શન છે ગૌ મહિમા દર્શન, જેની અંદર ભારતીય દેશી ગૌવંશ એનું સંપૂર્ણ નિદર્શન કરવામાં આવેલું છે. ભારતીય ગૌવંશનું પાલન પોષણ કરતો પરિવાર કેવો હોય એ પ્રત્યક્ષ પરિવાર, ઘર અને ઘરની આજુબાજુની તમામ પ્રકારની પ્રવૃત્તિઓના દર્શન અહીંયા થઈ રહ્યા છે. અહીંયા પ્રત્યક્ષ ગૌશાળા પણ છે, જેની અંદર અગિયાર ગાય માતાઓના અને નંદી મહારાજના દર્શન થાય છે.
ગો મહિમા દર્શનનું આયોજન થયું છે. તો અહીંની ખાસ જે વિશેષતા રહેવાની છે, એક તો ગાય સાથે અને ગાય આધારિત ખેતી સાથે જોડાયેલો જે આદર્શ પરિવાર, એનું આબેહૂબ લાઈવ અહીંયા નિદર્શન થવાનું છે. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ગાય આધારિત ખેતી એક અભિયાન ચાલે છે, બસો ને છપ્પન ખેડૂતો એમાં જોડાયેલા છે. તો એનું પણ અહીંયા બેનર રૂપી પ્રદર્શન લગાવેલું છે અને એમાં કેટલાય ખેડૂતો ખૂબ સફળ થયા છે, એનું પણ અહીંયા નિદર્શન કરવામાં આવેલું છે. સાથે અહીંયા અગિયાર ગાયનું પ્રેક્ટિકલ દર્શન, જે ઓરિજિનલ કચ્છની કાંકરેજ ગાય, એનો નંદી, એનું આબેહૂબ દર્શન અને સાથે સાથે એની પરિક્રમા એની પરિક્રમા કરવાના અનેક લાભો છે, એ પ્રેક્ટિકલ અનુભૂતિ કરવામાં અહીંયા આવશે.
આગામી નવ એપ્રિલના અંજારમાં સ્વામિનારાયણ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અંજાર શહેરની ભાગોળે પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. સાથે સાથે જોવા જઈએ તો પ્રદર્શનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આવ્યું છે. તેની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, લાઇટ શો યોજાશે, જંગલ મોડલ અહીં ઊભું કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ દર્શાવવામાં આવશે અને દરરોજ પચીસથી ત્રીસ હજાર લોકો અહીં આવશે અને ખાસ કરીને આ ઉત્સવમાં ભાગ લેશે. તેની સાથે સાથે જોવા જઈએ તો અત્યારે યજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે અને નવ એપ્રિલથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિદેશથી પણ મોટી સંખ્યામાં અહીં લોકો આવી રહ્યા છે અને આ મહોત્સવનો અહીં લાભ લેશે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, અંજાર, Kutch.